નમસ્કાર, વીટીવી ન્યૂઝ ગુજરાતી પર આપની સાથે હું છું આરતી. અમદાવાદમાં એક યુવક દુકાનદારને ચૂનો લગાવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વેપારીઓને લૂંટતા યુવકની હાથની કરામત સીસીટીવીમાં કેદ થઈ છે. યુવકે વેપારીને છૂટા રૂપિયા આપી 500 રૂપિયાની નોટ માંગી હતી. 500 રૂપિયાની નોટ ખિસ્સામાં મૂકી ખિસ્સામાંથી 20 રૂપિયા કાઢ્યા હતા. પછી દુકાનદારને યુવકે કહ્યું કે તમે 500 નહીં 20 રૂપિયા જ આપ્યા છે. દુકાનદાર પાસેથી 20ના બદલામાં 500 રૂપિયા લઈ લીધા હતા. આ યુવક અવારનવાર દુકાનદારોને ટાર્ગેટ કરી રહ્યો છે. અલગ અલગ બે વિસ્તારની દુકાનના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ઇન્દિરા સર્કલ અને સરદારનગરમાં યુવકે દુકાનદારને ચૂનો લગાડ્યો હતો. પોલીસે દુકાનદારની અરજી લઈને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા અપૂર્વ અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદમાં એક યુવક દુકાનદારને ચૂનો લગાવી રહ્યો હોય તે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અપૂર્વ.
જી, ચોક્કસથી વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જે પ્રમાણે અલગ અલગ રીતે લૂંટવાનો જે પ્રયાસ કરી રહ્યો હોય તે પ્રમાણે હવે એક નવો વિડીયો જે છે તે સીસીટીવી સામે આવે છે. યુવક જે છે તે દુકાનદારને કેવા પ્રકારે લૂંટી રહ્યો છે તેના સીસીટીવી પરથી સમજી શકાય છે કે યુવક જે છે તે 100-100ની નોટો લઈને તે દુકાનદાર પાસે જ્યારે 500ની નોટ લેવા માટે આવે છે ત્યારે દુકાનદાર સ્વાભાવિક રીતે સેવાની ભાવના દાખવીને તે યુવકને જે છે તે 500ની નોટ આપે છે, પરંતુ યુવક જે છે તે લૂંટવા માટે કરીને 500ની નોટ ખિસ્સામાં મૂકીને જે ખિસ્સામાં બીજી 20ની નોટ હોય તે 20ની નોટ બતાવીને દુકાનદારને કહે છે કે આ તમે 500ની નોટ નથી આપી પરંતુ 20ની નોટ આપી છે, અને તે બાદ યુવક પાસેથી તે બીજી 500ની નોટ જે છે તે પડાવી લે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હવે છે તે અલગ અલગ યુવાનો જે છે તે દુકાનદારો હોય કે અથવા સામાન્ય નાગરિકો, તે લોકોને લૂંટવા માટે અલગ અલગ કિમિયા જે છે તે અપનાવી રહ્યા છે અને તેનો જ હવે એક નવા સીસીટીવી સામે આવ્યા છે. અલગ અલગ બે વિસ્તારના સીસીટીવી જે છે આ સામે આવ્યા છે, જેમાં યુવક અલગ અલગ દુકાનદારો પાસેથી 500 રૂપિયા લઈને જે છે તે નાસી છૂટે છે, પરંતુ સીસીટીવી ચેક કર્યા બાદ દુકાનદારને સમગ્ર બાબતની જે છે તે જાણ થાય છે અને દુકાનદાર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરાવી છે. હવે પોલીસે આ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે, પરંતુ હવે દુકાનદારો અને લોકો જે છે તે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે યુવાનો જે છે તે હવે લૂંટવા માટે અલગ અલગ કિમિયા અપનાવી રહ્યા છે અને ત્યાં નવો કિમિયો પણ અત્યારે સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવા પ્રકારે આ યુવક દુકાન પાસેથી 500ની નોટ લઈને જે છે તે તરત જ 20ની નોટ બતાવીને કહે છે કે તમે 500ની નોટ નથી આપી પરંતુ 20ની નોટ આપી છે, અને તે બાદ ફરી તે 500ની નોટ લઈને દુકાનદારને જે છે 500નો ચૂનો લગાવીને ત્યાંથી ફરાર થઈ જાય છે. પરંતુ હવે પોલીસે આ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે, પરંતુ અમદાવાદ શહેરના જે દુકાનદારો જે છે, જે સામાન્ય નાગરિકો છે તેને આનાથી ચેતવાની જરૂર છે. આ પ્રકારના જે યુવકો જે છે તે લૂંટવાનો પ્રયાસ કરી રહ્યા છે, અલગ અલગ કિમિયા અપનાવી રહ્યા છે, તેનાથી લોકોને સાવચેત રહેવાની જે છે તે હવે જરૂર જોવા મળી રહી છે.
જી, આભાર અપૂર્વ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.